સુપ્રભાતમ દર્શક મિત્રો, સુપ્રભાતમ. સરસ મજાની સવાર આપની રાહ જોઈ રહી છે. જાગી ગયા છો ને? પ્રાતઃ કર્મથી પરવારી અને મંગલાચરણ સાંભળવા માટે તૈયાર થઈ ગયા છો, બરાબર ને? હવે મંગલાચરણની ટેવ પડી ગઈ છે કે નથી પડી ગઈ? પડી જવી જોઈએ. મંગલાચરણ એવી વસ્તુ છે કે જે અત્તરનું એક ટીપું ક્યાંક આપણે લગાડીએ કપડા પર તો આખું વાતાવરણ મગમગી ઉઠે. એમ મંગલાચરણ ભલે ટૂંકું આવે પણ તમારા દિલ દિમાગને તરોબતર કરી દે, તમને ખુશખુશાલ કરી નાખે, એનું નામ મંગલાચરણ. અને આમ છૂટું પાડી તો મંગલ આચરણ, તમારું આચરણ મંગલમય બની રહે, તમારી કોઈ પણ તમે કામગીરી કરો એ મંગલમય બની રહે, શુભ બની રહે, એનું નામ મંગલાચરણ. તો આપની સવારની સકારાત્મક શરૂઆત માટે આપના દોસ્ત જયનારાયણ વ્યાસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ સાથે ગુડ મોર્નિંગ, સુપ્રભાતમ. દોસ્તો, આજે વાત કરવી છે ગુસ્સાની અને ગુસ્સાને કઈ રીતે નાથી શકાય એની. તમને ખબર છે, દક્ષ પ્રજાપતિએ માત્ર શિવનું અપમાન કરવાના હેતુથી શિવને એમના ત્યાં યજ્ઞમાં નિમંત્રણ નહોતું આપ્યું, એમનું સ્થાન નહોતું રાખ્યું. સતી પોતાના પિતૃગૃહે યજ્ઞ છે, ના જાય તો ચાલે નહીં, એટલે સતી ગયા અને એમણે જોયું કે આ તો શિવનું અપમાન થયું છે. ત્યારે એમણે ત્યાં જ પોતાની આહુતિ આપી દીધી પ્રાણની. પોતાના પતિ માટે આટલું બધું ગર્વ, આટલું બધું લાગણી, આટલું બધું જેના માટે એક પ્રકારનું અભિમાન, એ પાર્વતી પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે પછી જન્મ્યા સતી. તો એ પાર્વતી લક્ષ્મીજીને મળવા જાય છે. નવરાશનો સમય બપોરે કે ચાલો મળતા આવીએ લક્ષ્મીજીને. અને લક્ષ્મી તો તમે જાણો છો, હમ ચાંદી જૈસા રૂપ હે તેરા, સોને જૈસે બાલ, એક તુ હી ધનવાન હે ગોરી, બાકી સબ કંગાલ. લક્ષ્મી હોય ત્યાં મદ હોય, અભિમાન હોય, અહંકાર હોય, દાખલો હોય. પાર્વતીજી પહોંચે છે વૈકુંઠમાં, જેવા દાખલ થાય છે કે લક્ષ્મીએ કંઈક નક્કી કર્યું છે આજે એમની મશ્કરી કરવાનું, એમને ગુસ્સે કરવાનું. એટલે લક્ષ્મી એમને પૂછે છે, હવે હવે મારી સાથે રહેજો, હા, એક એક વસ્તુ ચૂકાઈ ના જવી જોઈએ, નહીં તો તમને મજા નહીં આવે. લક્ષ્મી પૂછે છે કે ભિક્ષુ કોસ્તી, પેલો ભિખારી ક્યાં છે? હવે સતીને શંકર માટે ભિખારી શબ્દ વાપરીને કોઈ પૂછે તો શું થાય? માથું ને માથું છૂટું મારે ને. દક્ષ પ્રજાપતિના ત્યાં એમણે પોતાના જાનની આહુતિ આપી દીધી હતી, શિવનું અપમાન થયું હતું માટે. તો અહીંયા લક્ષ્મી પૂછે છે ને એમ કે ભિક્ષુ ક્વાસ્તિ. પણ પાર્વતીજી પણ હવે તો ઘડાયેલા હતા, એ જવાબ આપે છે સરસ મજાનો, બલેર મખે ભિક્ષુ ક્વાસ્તિ. પેલો ભિખારી ક્યાં છે? બલેર મખે. અરે બલિરાજાના યજ્ઞમાં હશે. હવે દોસ્તો, બલિરાજાના યજ્ઞમાં ભીખ માંગવા કોણ ગયું હતું? વિષ્ણુ ગયા હતા. કેવો સરસ જવાબ આપ્યો છે ને. ભિક્ષુ ક્વાસ્તિ બલેર મખે પશુપતિ. અરે ગાંડી, પેલા ઢોરા ચારવા વાળાની વાત કરું છું. પાર્વતી પાછો જવાબ આપે છે, ભિક્ષુ ક્વાસ્તિ બલેર મખે પશુપતિ કિમ નાસ્ત્યો સ ગોકુલે. બેન મને કેમ પૂછે છે? ગોકુળમાં નથી? ગોકુળમાં ઢોર કોણે ચાર્યા હતા? વિષ્ણુ ભગવાને. કૃષ્ણ વિષ્ણુનો અવતાર હતા. પાછું પણ બળતું બળતું પગમાં આવીને પડ્યું. ભિક્ષુ ક્વાસ્તિ બલેર મખે પશુપતિ કિમ નાસ્ત્યો સ ગોકુલે મુગ્ધે પન્નગ ભૂષણ. અરે ગાંડી, પેલો હાપોલિયાના આભૂષણ કરીને ઘરેણા પહેરે છે એની વાત કરું છું, જટાળા જોગીની. એટલી જ ઠંડકથી પાર્વતીજી જવાબ આપે છે કે સખી સદા શેતે શેષો પરી. અરે બેન, એ તો હંમેશા શેષનાગ ઉપર સુઈ રહે છે, તું મારી પાસે ક્યાં શોધે છે? તારો ધણી ખોવાયો છે તો હું કઈ રીતે તને બતાવી શકવાની છું? સખી સદા શેતે શેષો પરી. ત્યારે શું ડાયલોગ કેટલા થયા? ભિક્ષુ ક્વાસ્તિ બલેર મખે પશુપતિ કિમ નાસ્ત્યૌ સ ગોકુલે મુગ્ધે પન્નગ ભૂષણ સખી સદા શેતે શેષો પરી. આ તો લક્ષ્મીને ગુસ્સે કરી નાખી પાર્વતીએ તો આવા જવાબો આપી આપીને, એટલે લક્ષ્મીનું મગજ ફટકે છે. પછી કે છે બાલે મુંચ વિષાદ માશુ. અરે બાલિકા, આ આ આ આ વિષાદયુક્ત આશુતોષને છોડી મૂક, આની હાથે રહેવાથી તને તારા જેવી સુંદર કોમળ દેવી કોની પનારે પડી છે? તું મસાણમાં પડ્યો રે ભભૂત જોડે, આ શું બધું? બાલે મુંચ વિષાદ માશુ. અને પછી જે પાર્વતીજી ફાઇનલ એ બોલને ઉચકીને બાઉન્ડ્રી બહાર છગ્ગો મારી દે છે. એ કે છે ચપલે નાહમ પ્રકૃત્યાત. બેન લક્ષ્મી, ચપળા એટલે એકને છોડીને બીજા, બીજાને છોડીને ત્રીજે જાય, એ તો તારી પ્રકૃતિ છે, મારી નથી. ચપલે નાહમ પ્રકૃત્યાત. આ શ્લોકના અંતે એવું કહેવામાં આવ્યું છે, એષ શૈલસુતા સમુદ્ર તનયો. શૈલસુતા એટલે પર્વતની પુત્રી પાર્વતી, સમુદ્ર તનયા એટલે લક્ષ્મી, સમુદ્રની પુત્રી. એષ શૈલસુતા સમુદ્ર તનયો સંભાષણમ પાતુવ. એમના વચ્ચેનો આ આ જે વાર્તાલાપ છે એ આપણું રક્ષણ કરો. કઈ રીતે રક્ષણ કરે? આ શ્લોક ગુખી મારવાથી રક્ષણ થાય? ના, એને અમલમાં મૂકો.
તમને જ્યારે કોઈ ગુસ્સે કરવા માટે ચાહીને કંઈ કહેતું હોય ત્યારે એને એવો ઠંડકથી વળતો જવાબ આપો કે પેલું ઊભું ને ઊભું સળગી જાય, તમને ગુસ્સે કરવાના બદલે એ ગુસ્સે થઈ જાય અને છેવટે હાર માનવી પડે. આ એનું શીખ છે. ફરી બોલી જાઓ શ્લોક, બોલી જાઓ. ભિક્ષુ ક્વાસ્તિ બલેર્મખે પશુપતિ કિમ નાસ્ત્યૌ સ ગોકુલે મુગ્ધે પન્નગભૂષણ સખી સદા શેતે શેષોપરી બાલે મુંચ વિષાદમાશુ ચકલે નાહમ પ્રકૃત્યા તવ એષ શૈલસુતા સમુદ્ર તનયો સંભાષણમ પાતુવઃ. આ સંભાષણ માં લક્ષ્મી અને શૈલસુતા એટલે માં પાર્વતી વચ્ચેનું આ સંભાષણ, ડાયલોગ, વાર્તાલાપ આપનું દિવસ દરમિયાન રક્ષણ કરે એ જ આપના મિત્ર, હિતેચ્છુ, શુભેચ્છક ડોક્ટર જયનારાયણ વ્યાસની હૃદયપૂર્વકની મંગલ કામનાઓ. Have a nice day. આવજો ત્યારે મળીએ ફરી બીજા એક શુભ વિચાર સાથે.